તો રાજકોટના ધોરાજીમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો. વીજળીના કડાકા વચ્ચે પવન ફૂંકાયો. હળવા વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી છે. અસહ્ય ગરમી પડી રહી હતી. 40થી 41 ડિગ્રી તાપમાન રાજ્યમાં ગઈકાલે સવાર સુધીમાં નોંધાયું હતું, પરંતુ વરસાદની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ગઈકાલ બપોર બાદ રાજ્યનું વાતાવરણ બદલાયું. અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ તો કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદ વરસ્યો હતો. અનેક જગ્યાએ ધૂળની ડમરીઓ પણ ઉડી તો કેટલીક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા, હોર્ડિંગ્સ પડી ગયા. રાજ્યમાં ભારે વરસાદને કારણે બે લોકોના મોતના સમાચાર પણ સામે આવ્યા. અસહ્ય ગરમી પડી રહી હતી. 40થી 41 ડિગ્રી તાપમાન રાજ્યમાં ગઈકાલે સવાર સુધીમાં નોંધાયું હતું, પરંતુ વરસાદની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ગઈકાલ બપોર બાદ રાજ્યનું વાતાવરણ બદલાયું. અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ તો કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદ વરસ્યો હતો. અનેક જગ્યાએ ધૂળની ડમરીઓ પણ ઉડી તો કેટલીક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા, હોર્ડિંગ્સ પડી ગયા. રાજ્યમાં ભારે વરસાદને કારણે બે લોકોના મોતના સમાચાર પણ સામે આવ્યા.